રાજુભાઈ, સભા વાળો, આવનાર મહેમાનો, હું એક ધારણો જ નહીં અને વગરની ગાડીની જહું ઝાપડી આવી વગર.
એ તું તો બાવન વીરોની ભૂલ રે, આજ હું ભાઈ ઝોપડી રમા.
પછી પાવળિયા, હું જોપા ટોડા કરનારી માતા છું. પછી દુનિયામાં રાજુભાઈ, પછી મારા નામથી જે ફર્યા છે ને એ તો તરી ગયા એમ કહું છું, પણ જેને તતીન કરે છે ને એ ગોત્યા મળતા નથી. વગાડ હું માતા.
કે રાજુભાઈ, કે દુનિયામાં ચાર ઝોપડીઓ
પાવળિયા, પછી તમારા કંઠે કાઢ નહીં આવે. આજની વેળાએ હું ધાયણોદની માતા બોલું છું. પછી રાજુભાઈ, તમને તો ઓળખતી નથી. હા ભાઈ, નિલેશભાઈના અંગાત આવી છું, પણ તારો જીવ ભોળો છે અને હું ભોળિયા ભગતની માતા છું. ભગવાન હું માતા.
કે દેવીઓ ભળજે ઢોલી પાવળિયા.
પાવળિયા, હવારે ફૂલીકું તારું તારી મેલડી જાતો જાત લઈ જાય. પછી હું કહેતે હરી વેગળા. પછી પાવળિયા, બધાને સમજણ પડે છે કે માતા શું છે. પછી અત્યારે તો કલર વધી ગયા, ઘણી મહિના થઈ ગયા, એટલે કોઈના કલરમાં આવતા નહીં, નકર જે છે ઘરનું એ ખોઈ લેવો. પાવળિયા, મારે પાવળિયા કહેવાની ટેવ છે, જેમ કે હું ડેગલે અને ઢુલિયા ઢોલીના ઢોલની માતા છું. ભગવાન.